No Drugs in East Kutch campaign, માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે બે ઈસમને એસઓજી ગાંધીધામે પકડી પાડ્યા. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે.આર. મોથલિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ દ્વારા જિલ્લામાં કેફી અને માદક પદાર્થના સેવન, હેરફેર અને વેપારની પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા તથા ગેરકાયદેસર માદક પદાર્થના કેસો શોધી કાઢવા મળેલ સૂચના આધારે એસઓજી ટીમને મળેલ બાતમી હકીકત આધારે ભચાઉ વિસ્તારમાં આવેલ જલારામ સોસાયટી પીડબ્લ્યુડી ક્વાર્ટર્સની બાજુમાં રહેતા ચાંદ મોહમ્મદ મામુખા તૈલી તથા છોટુસિંહ કરણસિંહ ચંપાવત પોતાના કબજાના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થ ગાંજો રાખી ગેરકાયદેસર રીતે વેચાણ પ્રવૃત્તિ કરતો હોય, જેથી તેના રહેણાંકના મકાનમાં રેડ કરી તપાસ કરતા તેની પાસેથી કુલ કિંમત રૂપિયા 51,250નો મુદ્દામાલ વેચાણ અર્થે રાખી મળી આવેલ હોય, જેથી મજકૂરો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ 1985 હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવા સારું ભચાઉ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. જ્યારે આરોપી અશોક બિશ્નોઈને પકડવાનો બાકી છે. મુદ્દામાલ જેમાં ગાંજો 3.960 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 39,600, ડિજિટલ વજન કાંટો નંગ 1, જેની કિંમત રૂપિયા 500, જીપવાળી કોથળી નંગ 7, મીણિયા કોથળો નંગ 1, મોબાઈલ ફોન 2, જેની કિંમત રૂપિયા 10,000, એક આધાર કાર્ડ, એક ચૂંટણી કાર્ડ તથા એક લાઇટ બિલ અને રેલવે ટિકિટ નંગ 2 અને રોકડા રૂપિયા 1,150, આમ કુલ કિંમત રૂપિયા 51,250નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં SOG in-charge police inspector NN Chudasama તથા police sub inspector NK Chaudhary તથા એસઓજી સ્ટાફ જોડાયો હતો.